નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. સુબીર ગ્રામ પંચાયતના નવા અદ્યતન ભવનનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો.
ડાંગ જિલ્લાના સુબીર ગામે વિકાસની દિશામાં એક નવું કદમ માંડ્યું છે. સુબીર ગ્રામ પંચાયતનું કાર્ય અત્યાર સુધી પચીસ વર્ષ જૂના જર્જરિત મકાનમાં ચાલતું હતું, જેને સ્થાને હવે અદ્યતન સુવિધાઓ સજ્જ નવું ભવન આકાર લેશે. આજે સરપંચની અધ્યક્ષતામાં આ નવા મકાનનું વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટની મુખ્ય વિગતો: આ નવું મકાન પચીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવશે. ગ્રાન્ટની આ રકમ સીપીડી પાંચ સીપીડી પાંચ યોજના હેઠળ મંજૂર કરવામાં આવી છે. ગ્રામ પંચાયતનું નવું ભવન બે માળનું જી વત્તા એક બનાવવામાં આવશે, જેમાં ગ્રામજનો માટે પૂરતી સુવિધા અને ઓફિસ સ્પેસની વ્યવસ્થા હશે. આ પ્રસંગે સરપંચે જણાવ્યું હતું કે જૂનું મકાન ઘણું જૂનું હોવાથી વહીવટી કામગીરીમાં મુશ્કેલી પડતી હતી, પરંતુ હવે નવું મકાન બનવાથી ગ્રામજનોને એક જ સ્થળે તમામ સરકારી સેવાઓ વધુ સારી રીતે મળી રહેશે. આ કાર્યક્રમમાં પંચાયતના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. POLAD GUJARAT NEWS, Ahwa, Dang.